હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો દરેક ગુજરાતી ઘરોમાં સાંજના જમવામાં ખીચડી શાક તો વારંવાર બનતા જ હોય છે, પણ એ ખીચડી શાકમાં થોડો જો ફેરફાર કરીએ તો જમવાનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. તો આજે આપણે દાળ ખીચડીની સાથે ચટપટી ટમેટાની ચટણી બનાવશું. આ બંને વસ્તુનું એટલું જોરદાર કોમ્બિનેશન છે કે રોટલી ભાખરી રોટલાની જરૂર જ નહીં પડે અને ઘરમાં રહેલા અને રોજ વપરાતા મસાલા સાથે જ બનાવશું તો પણ નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળ ખીચડી માટેનું માપ જોઈ લઈએ. તો મેં અહીંયા અડધો કપ જેટલા ચોખા લીધેલા છે અને મેં અહીંયા ખીચડિયા ચોખા લીધેલા છે. તમે કોઈ પણ વેરાયટીના ચોખા લઈ શકો છો. સેમ કપથી અડધો કપ આપણે મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. ત્રણ ચમચી જેટલી મેં તુવેરની દાળ લીધેલી છે. એક ચમચી જેટલી આપણે અડદની દાળ લેવાની છે. અડદની દાળથી ખીચડીમાં એક સરસ એવું બાઇન્ડિંગ આવશે અને ખીચડી આપણી એકદમ સરસ એવી મીણ જેવી લાગશે. સાથે એડ કરી દઈએ અહીંયા બે ચમચી જેટલી ચણાની દાળ. તો અહીંયા તમે નોટિસ કર્યું હશે કે આપણે આ જેટલા ચોખા છે એના કરતાં આપણે ડબલ દાળ લીધેલી છે. અડધો કપ ચોખા છે તો એક કપ જેટલી આપણે બધી મિક્સ દાળ લીધેલી છે. તો અહીંયા આપણે ચોખા કરતાં દાળનું પ્રમાણ વધારે રાખેલું છે એટલા માટે જ આ ખીચડીને દાળ ખીચડી કહેવામાં આવે છે. તો એ હવે આપણી ખીચડી છે એને સરસ એવી આપણે બેથી ત્રણ પાણીથી વોશ કરી અને અહીંયા આપણે એક વાટકામાં એને પલટાવી લીધેલી છે, કારણ કે આપણે પાણીનું માપ પણ જોવાનું છે. તો હું તમને બતાવવા માટે ખીચડીને ધોઈ અને મેં એક વાટકામાં પલટાવી લીધેલી છે. તો એક વાટકો જેટલી આપણે અહીંયા ખીચડી થઈ હતી એને આપણે પ્રેશર કુકરમાં લઈ લીધી. એમાં આપણે એડ કરી દઈએ એક નાનું ટમેટું, જેને આપણે ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરવાનું છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. નોર્મલ ખીચડી કરતાં આ ખીચડી થોડી અલગ બને છે અને સ્વાદમાં પણ એકદમ જોરદાર બને છે નોર્મલ ખીચડી કરતાં. અને હવે આપણે અહીંયા પાણીનું માપ જોઈએ તો જે કપથી આપણી ખીચડી માપી હતી આપણે એ જ કપથી આપણે અહીંયા ત્રણ ગણું એટલે કે ત્રણ કપ પાણી લેવાનું છે. આ જે આપણે મેં તમને માપ જણાવ્યું છે એનાથી આપણી ખીચડી એકદમ પરફેક્ટ એવી બનીને તૈયાર થશે. અને નોર્મલ જે ખીચડી બને છે એના કરતાં આ ખીચડી થોડી આપણે ઢીલી રાખવાની છે. તો હવે આપણે ચમચાની મદદથી એક વખત આ બધી વસ્તુને મિક્સ કરી દઈએ અને આપણે અહીંયા ગેસ ઉપર કુકર ચડાવી દીધું છે. તો જો ગેસ ઉપર કુકરને શરૂઆતમાં આપણે ખુલ્લું જ રાખશું કે જ્યાં સુધી એમાં રહેલું જે પાણી છે એ ઉકળી ન જાય. તો જો પાણી સરસ એવું ઉકળી ગયું છે તો હવે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈએ અને અહીંયા ચારથી પાંચ જેટલી વિસલ આપણે કરી લેવાની છે. તમારું કુકર કેવડું છે એ પ્રમાણે તમારે અહીંયા વિસલ કરવાની રહેશે. તો ચાલો હવે ખીચડી છે એને બીજા ચૂલા ઉપર આપણે ચડાવી દઈએ અને ત્યાં સુધીમાં આપણે અહીંયા ચટણી બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા એક કડાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ હલકું ગરમ થાય એટલે આપણે અહીંયા ટમેટા લીધેલા છે. ટમેટા આપણે ફ્રેશ અને આવી રીતે એકદમ પાક્કા ટમેટા હોય એવા લેવાના છે. ટમેટાનો જે ઉપરનો આંખનો ભાગ હોય છે એ આપણે હટાવી દીધો છે અને ટમેટાના આવી રીતે વચ્ચેથી એમાં કટ લગાવી બે ટુકડા કરી લેવાના છે. જે આ જે સાઈડ આપણે કટ કરેલું છે એ સાઈડ આપણે ટમેટાને તેલની અંદર રાખવાની છે અને એમાં આપણે એક નાનો ટુકડો આદુનો જેને ઝીણો કટ કરીને આપણે એડ કરેલો છે. બે મરચાં લીધા છે, એને પણ આપણે વચ્ચેથી કટ કરી અને એડ કરી દેવાના છે. સાથે જ અહીંયા દસથી બાર જેટલી લસણની કળીઓ મેં લીધી છે, એને પણ તેલમાં આપણે એડ કરી દઈએ. આ જે ચટણી બને છે એ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે શાક તો ભૂલી જ જશો અને દર વખતે ખીચડી સાથે આ જ ચટણી બને. તો ઉપરથી ઢાંકણ કવર કરી અને આપણે એને એકથી બે મિનિટ માટે થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે ચટણીના વઘારની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક લીલી ડુંગળી લીધેલી છે, એને આપણે ઝીણું ઝીણું કટ કરી લઈએ. સાથે થોડા ધાણા લીધા છે, એને પણ આપણે ઝીણા કટ કરવાના છે. તો જો આવી રીતે જેટલું બને એટલું આપણે આને ડુંગળીના પાન છે એને શરૂઆતમાં આપણે કટ કરીએ છીએ, તો જેટલું બને એટલું ઝીણું કટ કરશું. સાથે જે વ્હાઈટ પાર્ટ હોય છે એને પણ એકદમ ઝીણો ઝીણો જ આપણે કટ કરવાનો છે. તો આ જે ખીચડી અને ચટણી બને છે એ બંનેનો આપણે એક સિમ્પલ એવો વઘાર કરવાનો છે, પણ એ વઘારથી ચટણી અને ખીચડી બંનેનો સ્વાદમાં સો ગણો વધારો થઈ જશે. અને આ એકદમ હેલ્ધી ફૂડ છે, એકદમ હલકું ફૂલકું, બાળકોથી લઈ અને મોટા બધા આરામથી ખાઈ શકે એવું બને છે અને સ્વાદમાં પણ એટલું જોરદાર જ બને છે. તો ત્રણેય વસ્તુ આપણે કટ કરી લીધી અને હવે આપણે અહીંયા જોઈ લઈએ તો ટમેટા છે એક સાઈડથી સોફ્ટ થઈ ગયા છે, તો આપણે એને પલટાવી અને બીજી સાઈડથી પણ હલકા એવા એને સોફ્ટ કરી લેવાના છે. તો જો અહીંયા બધી વસ્તુ છે એનો હલકો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે એને એકાદ મિનિટ માટે ફરી પાછું ઢાંકી દઈએ અને હલકા એવા ટમેટાને હજુ સોફ્ટ બીજી સાઈડથી પણ થવા દઈએ. તો જો અહીંયા આપણે એક મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો ટમેટા છે એ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો જો હું તમને બતાવી દઉં કે જો એની ઉપરની જે સ્કીન છે એકદમ આરામથી નીકળી જાય એટલા ટમેટા સોફ્ટ થઈ જવા જોઈએ. તો હવે આપણા ટમેટા થઈ ગયા છે તો આપણે બહાર કાઢી લઈએ. સાથે બાકીની જે વસ્તુ છે એ પણ આપણે બહાર કાઢી લેવાની છે. અને આ કડાઈ છે એને આપણે રાખી દેવાની છે, એમાં જે તેલ બચ્યું છે એ રાખી દઈશું અને એમાં જ આપણે ચટણીનો વઘાર કરશું. તો ટમેટા ઉપરની જે સ્કીન છે એને આપણે હટાવી દઈએ અને મરચાના જે આવી રીતે આ ડંઠલ છે એને પણ આપણે કટ કરી અને હટાવી દેવાના છે. આ રીતે ચટણી બનાવશું એટલે ચટણીમાં એકદમ જોરદાર એવી સ્મોકી ફ્લેવર આવશે. તો હવે આ બધી વસ્તુને આપણે એક ચોપરમાં લઈ લઈએ, એક કટરમાં, અને આપણે એને એકદમ ઝીણું એવું ચોપ કરવાનું છે. તો જો વધારે નથી કરવાનું, ઝીણું ચોપ કરવાનું છે, બધી વસ્તુના ટુકડા સમજ આવે એ રીતનું આપણે ચોપ કરવાનું છે. તો હલકું જ આપણે એને ચોપ કરશું ત્યાં બધી વસ્તુ સરસ એવી ચોપ થઈ જશે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુના ટુકડા સમજ આવે છે, બસ એવું જ આપણે કરવાનું છે, સાવ પેસ્ટ નથી કરી લેવાની. તો ચાલો ચટણીનો વઘાર પણ કરી લઈએ. તો અહીંયા આપણે ચટણીના વઘાર માટે સેમ જ પેનમાં એક ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે થોડી એવી રાઈ એડ કરી દીધી અને થોડી એવી હિંગ એડ કરી દીધી. વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે એમાં જે કટ કરીને ડુંગળી રાખેલી છે એ ડુંગળી એડ કરી દઈએ. એના પાન સહિત જ આપણે ડુંગળી એડ કરી દીધેલી છે, અલગથી આપણે એડ કરવાની કોઈ જરૂર નથી રહેતી.
તો જો અહીંયા બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી દઈએ અને ડુંગળીને આપણે હલકી એવી સંતળાવા દેવાની છે, વધારે ડુંગળીને કૂક અત્યારે આપણે નથી કરવાની. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, અડધી ચમચીથી ઓછો ધાણા જીરું પાવડર, હલકી એવી હળદર અને અડધી ચમચીથી પણ ઓછું લાલ મરચું પાવડર એડ કરી દીધું. મસાલા આપણા બળે નહીં એ માટે એક ચમચી જેટલું આપણે પાણી એડ કરી અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. તો જો અહીંયા આપણી બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે, સાથે જ જે ડુંગળી છે એ હલકી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે એમાં એક ચપટી જેટલી ખાંડ એડ કરીએ. ખાંડ જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આગળ આપણે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરવાના છીએ, સાથે ટમેટા પણ લીધેલા છે, તો ચટણીનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે એટલા માટે આપણે ખાંડ લીધેલી છે. અને હવે બનાવેલી ટમેટાવાળી જે પેસ્ટ છે એ પણ એડ કરી દઈએ અને સરસ એવું આપણે આને મિક્સ કરી લઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને ચટણીની ઉપર હલકું તેલ આવવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જોઈ શકો છો તમે, ચટણી ઉપર છે હલકું હલકું તેલ આવી ગયું છે. તો આપણે એમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો અથવા તો અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને જો વધારે ચટપટી ચટણી ન જોઈતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જો બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી દીધી અને ચટણી ઉપર હલકું હલકું તેલ પણ આવવા લાગ્યું છે. તો લાસ્ટમાં એક મુઠ્ઠી ભરીને લીલા ધાણા એડ કરી દઈએ અને એક વખત ચટણીને ફરી પાછી મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણી એકદમ ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ અલગ એનો ટેસ્ટ આવે છે. આપણે જે ટમેટું, મરચું અને જે લસણને શેકીને એડ કર્યું છે અને એના જે ટુકડા જ્યારે ખાવામાં આવશે ત્યારે આ ચટણી જોરદાર એવું ફ્લેવર એની આવવાની છે. તો ચોક્કસથી આ ચટણી ટ્રાય કરી જોજો. તો જો અહીંયા આપણી ચટણી છે એ ફાઇનલી હવે બનીને રેડી થઈ જ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ અને ચટણીને આપણે સાઈડમાં રાખી દઈએ અને આપણી ખીચડી જોઈ લઈએ. તો જો અહીંયા મેં ખીચડી છે એનો ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને કુકરને ઠંડુ થવા દીધું હતું. તો પછી આપણે એને ખોલીને ચેક કરીએ તો આપણી ખીચડી પણ પરફેક્ટ એવી થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે, નોર્મલ ખીચડી કરતાં આ ખીચડી થોડી આપણે ઢીલી રાખવાની છે, કારણ કે આ ખીચડીનું નામ જ છે Dal Khichdi. તો થોડું દાળ જેવું ટેક્સચર પણ આપણે રાખશું, એટલા માટે થોડી ખીચડી ઢીલી રાખેલી છે. તો જોઈ શકો છો ખીચડી આપણી સરસ એવી થઈ ગઈ છે. તો હવે આપણે આમાં એક તડકો કરીએ. તો તડકા માટે અહીંયા આપણે એક તડકા પેન લીધું છે અને એમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરશું. તો ખીચડીમાં ઘીનો વઘાર ખૂબ જ જોરદાર એવો લાગતો હોય છે, તો આપણે અહીંયા તેલનો ઉપયોગ નથી કરતા, ઘી જ લઈએ છીએ, પણ તમે તેલ પણ લઈ શકો છો. સાથે અડધી ચમચીથી ઉપર આપણે જીરું એડ કરશું. જીરુંનું પ્રમાણ થોડું આપણે ચડિયાતું રાખવાનું છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ અને જીરા બંનેનું પ્રમાણ આપણે થોડું ચડિયાતું રાખેલું છે. સાથે બે સૂકા મરચાં એડ કરી દઈશું અને એક તીખું લીલું મરચું એને પણ લાંબુ કટ કરીને વઘાર સાથે એડ કરી દીધેલું છે. સાથે જ મીઠા લીમડાના પાન અને છ થી સાત જેટલી લસણની કળી, જેને મેં ઝીણું ઝીણું કટ કરી અને વઘારમાં એડ કરી દીધું હતું. તો વઘાર આપણો સરસ એવો સંતળાઈ ગયો. તો લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું.
સરસ એવું મિક્સ કરી અને તરત જ આપણે ગરમ ગરમ તડકો છે એ ખીચડીમાં એડ કરી દેવાનો છે. આ જે ખીચડી બને છે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો આ ખીચડી અને ચટણીની રેસીપી. નોર્મલ જે આપણી દેશી ખીચડી અને ચટણી કે શાક તમે જે ખાતા હોય ખીચડી સાથે એના કરતાં એકદમ જોરદાર હટકે એવો આનો ટેસ્ટ આવે છે. એટલી જોરદાર બને છે કે જેટલી બનાવશો એટલી ઓછી જ પડવાની છે. તો સાથે રોટલી રોટલા કોઈ પણ વસ્તુની જરૂર પણ નહીં પડે એવી આપણે અહીંયા ચટાકેદાર ચટણીની સાથે દાળ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જો અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય તમે અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી અને એકદમ સરળ એવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને હા, કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારી આ દાળ ખીચડીની સાથે ચટપટી ચટણીની રેસીપી કેવી લાગી. તો ચાલો, આપણી પ્લેટ છે એ પણ તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ હિંગ જીરાના વઘારવાળી દાળ ખીચડી સાથે ચટપટી ટમેટાની ચટણી ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા પડશે, તો ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે મળશું આગળ એક આવી જ નવી રેસીપી સાથે. And thank you for watching.